Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ચાર સ્વિફ્ટ કાર વેચવા આવેલ છે, જે મિત્રો બધી કાર આર્યનભાઈની છે, બધી કાર વેચવાની છે. તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, આર્યનભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ કોઈ પણ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, નંબર એક ઉપર વાત કરીએ તો Maruti Suzuki Swift Dzire car આવેલી છે, જે મિત્રો વીએક્સઆઈ મોડલ છે, પેટ્રોલ એન્જિન કાર છે. તો મિત્રો, કારનું મોડલ છે બે હજાર અને તેરનું મોડલ છે. મિત્રો, કાર વન ઓનર છે. મિત્રો, નો એક્સિડન્ટ કાર છે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. ઇન્સ્યોરન્સ કારમાં રનિંગ છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, આ કારની કિંમત આર્યનભાઈએ રાખેલી છે ચાર લાખ રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, આર્યનભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો મિત્રો, નંબર બે ઉપર આવેલી છે Maruti Suzuki Swift Dzire V D I car, diesel engine car છે, વન ઓનરમાં કાર છે. તો મિત્રો, કાર ડીઝલ એન્જિન ઉપર વર્ક કરે છે. કારની આપણે વાત કરીએ મોડલની તો બે હજાર અને તેરનું મોડલ છે. મિત્રો, જેન્યુઅલ પંચ્યાસી હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે. ગ્રે કલરમાં કાર જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો જોવા નહીં મળે. અને મિત્રો, આ કારની આપણે વાત કરીએ કિંમતની તો મિત્રો, કારની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા માલિકે રાખેલી છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર પહેલી વખત વિડીયો જોતા હોય તે મિત્રો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂર પ્રેસ કરજો. તો મિત્રો, વધુ માહિતી આપણે વિડીયોમાં આગળ જાણીએ, વિડીયો પૂરો જોજો. તો મિત્રો, નંબર ત્રણ ઉપર છે Maruti Suzuki Swift Dzire petrol engine car છે. કાર મિત્રો વન ઓનરમાં જોવા મળશે. તો મિત્રો, કારનું એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, કારમાં ફૂલ વીમો રનિંગ છે. મિત્રો, કારનું પેટ્રોલ એન્જિન જોઈ શકો છો. મિત્રો, આ કારનું મોડલ છે બે હજાર અને ચૌદનું એન્ડનું મોડલ છે, બારમો મહિનો બે હજાર ચૌદનો. અને મિત્રો, કાર વન ઓનરમાં જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળશે, સેન્ટર લોક સાથે જોવા મળશે. ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારની કિંમત માલિકે રાખેલી છે ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપવામાં આવશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં આગળ લાસ્ટમાં આપું, તો વિડીયો પૂરો જોજો, જેથી તમને ટોટલ માહિતી સમજાય. આ કારની કિંમત ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, નંબર ચાર ઉપર Maruti Suzuki Swift V X I ટુકડો. તો મિત્રો, આ કાર પેટ્રોલ એન્જિન છે. તો મિત્રો, કારની મોડલની વાત કરીએ તો બે હજાર અને બારનું મોડલ છે. મિત્રો, પેટ્રોલ એન્જિન કાર છે, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે. મિત્રો, કારમાં ફૂલ વીમો રનિંગ છે. કારમાં તમને ચારે ચાર ટાયર સારા જોવા મળશે, નવા જોવા મળશે. તો મિત્રો, કાર નો એક્સિડન્ટ છે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, વાત કરીએ આપણે બધી કારના માલિકની, તો માલિકનું નામ આર્યન ભાઈ છે અને મિત્રો, આર્યનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ બાવીસ ત્રીસ ચાર ચાલીસ આર્યનભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, આ બધી કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો, ગામ ધોરાજી, નામ આર્યન ભાઈ. તો મિત્રો, આર્યનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ચારમાંથી કોઈ પણ કાર, સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે આર્યનભાઈનો કોન્ટેક કરવો. અને મિત્રો, બધી કાર આર્યનભાઈ આગળ મળી જશે હાજરમાં. તો વધુ માહિતી માટે આર્યનભાઈનો કોન્ટેક કરવા, વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.